સુરતના ઉધનામાં ત્રણ વર્ષના બાળકનું બદ ઇરાદે શખ્સે કર્યું અપહરણ, પોલીસે ગણતરીના કલાકમાં આરોપીને દબોચ્યો. સુરતમાં ત્રણ વર્ષના બાળકનું બદ ઇરાદે એક શખ્સે અપહરણ કર્યા મામલે પોલીસ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉધનાની ધર્મયુગ સોસાયટીના ગેટ પાસેથી ત્રણ વર્ષના દીકરાને એક યુવક ફોસલાવીને અપહરણ કર્યું હતું. સમગ્ર મામલે પોલીસને જાણ કરતા પોલીસે બસોથી વધુ કેમેરા ચેક કરી આરોપીને ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ સુરત શહેરમાંથી વધુ એક બાળકના અપહરણની ઘટના સામે આવી છે. જોકે પોલીસે સતર્કતાના કારણે ગણતરીના કલાકોમાં જ અપહરણકારને ઝડપી પાડી બાળકને મુક્ત કરાવવામાં આવ્યું હતું. ઉધના વિસ્તારમાં ઘર નજીક રમી રહેલ ત્રણ વર્ષીય બાળકને એક શખ્સ ઉઠાવી ગયો હતો, જેની જાણ પોલીસને થતા પોલીસે ગણતરીના કલાકોમાં જ બસો જેટલા સીસીટીવી ચેક કરી આરોપીને ઝડપી પાડ્યો હતો અને બાળકને મુક્ત કરાવી તેના વાલીને સોંપ્યું હતું. બાળકના વાળ લાંબા હોય આરોપીએ બદ ઇરાદાથી બાળકી સમજી તેનું અપહરણ કર્યું હોવાની પોલીસને આશંકા છે. પોલીસે જ્યારે આરોપીને ઝડપી પૂછપરછ કરી તો તેનું નામ પપ્પુ યાદવ જણાવ્યું હતું, પરંતુ વધુ પૂછપરછ કરતા પોતાનું સાચું નામ દાનિશ ઉર્ફે પપ્પુ શેખ હોવાનું જણાવ્યું હતું. આરોપી એક મહિના પહેલા જ યુપીથી સુરત આવ્યો હોવાનું જાણવામાં આવ્યું છે.
છે, શું છે સર? સામે જોજો.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશાનગરની બાજુમાં એક સોસાયટી આવેલી છે. તેમાંથી એક બાળક, જેની ઉંમર ત્રણ વર્ષ અને એક મહિનાનું હતું, એ બાળકને ગઈકાલે સાંજે ચાર વાગ્યાની આસપાસ એક વ્યક્તિએ લાલચ આપીને, ચોકલેટની લાલચ આપી તેમજ પૈસાની લાલચ આપીને ઉપાડી લઈ ગયો હતો. એ બનાવ બનતા જ ઉધનાના પીઆઈ દેસાઈ સરે ગંભીરતા એની દાખવીને સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ એમ કે અસરાની તેમજ તેના દ્વારા સુપરવાઇઝ થયેલા ચાર હેડ કોન્સ્ટેબલોને એક અલગ અલગ ટીમ બનાવવામાં આવી ને એ ટીમે આશરે એ વિસ્તાર જે બનાવ બન્યો છે એ વિસ્તારની આસપાસના બસો જેટલા સીસીટીવી ચેક કરતા એને આરોપી જે બાળક લઈને જતો હતો એને પકડી પાડવામાં આવેલ છે.
આરોપી શું કરે છે અને શા માટે અપહરણ કર્યું હતું બાળકનું?
આરોપી સંચા મશીનમાં કામ કરે છે, જે મૂળ યુપીનો છે, ઉત્તર પ્રદેશનો છે ને એનું નામ છે દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ. એની ઉંમર સત્તાવીસ વર્ષની છે અને પોતે સંચા મશીનમાં કામ કરે છે. એનો ઈરાદો હજી સુધી સ્પષ્ટ એને પોતે કહ્યું નથી, પરંતુ બાળકનો વાળ લાંબા હોય, દીકરી એને સમજતો હોય ને એ રીતના બદ ઈરાદાથી જ એને ઉપાડી ગયો છે, જ્યારે એનો કોઈક એના એના સાથે કોઈ રિલેશન નથી બાળકનું.